જય ગજાનંદ, જય માતાજી. આ પુસ્તકને કોણ નથી ઓળખતું? શ્રી દુર્ગા સપ્તશતી એટલે કે કળિયુગની અંદર વ્યાપક અને જાગૃત શક્તિ, અપાર શક્તિથી ભરેલું આ પુસ્તક દુર્ગા સપ્તશતી. આ નવરાત્રિની અંદર દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાથી અનેક પ્રકારના આપણા મનોરથ પૂરા થાય છે, આપણા દરેક કાર્ય સફળ થાય છે. માતાજી લક્ષ્મી સ્વરૂપા પણ આપણા ઘરની અંદર વાસ કરે છે અને મા ભગવતી જગતજનની તેની કરુણા અને કૃપાથી આપણા દરેક ધાર્યા કામ પરિપૂર્ણ થાય છે. તો આની શરૂઆત કઈ રીતે કરવી જોઈએ કે નવાણ મંત્રની એક માળા ઓમ એંગ રીંગ ક્લીમ ચામુંડા વિચય નમઃ, અને આ દુર્ગા સપ્તશતીની અંદર જ દેવ્યા કવચ અને અર્ગલા કવચ આપેલું છે. આ બેના પાઠ કરી અને તમારે અષ્ટમીના દિવસે તેરે તેર અધ્યાય વાંચી શકો તો તેરે તેર અધ્યાય, નહીતર પહેલો, ચોથો અને તેરમો આ ત્રણ અધ્યાય તમારે જરૂરથી વાંચવા જોઈએ, જેના કારણે તમારી ઘરની અંદર માં ભગવતીની, તમારા કુળદેવીની તમને કૃપા પ્રાપ્ત થાય. કઈ રીતે વાંચવાનો છે કે સવારની અંદર વહેલા ઉઠીને, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને તમે ઘીનો દીવો પ્રજ્વલિત કરો, તમારા kuldevi માતાજીનો ફોટો સામે રાખો, માતાજીની પૂજા કરો અને પછી આ દુર્ગા સપ્તશતીનો પાઠ એની સામે કરો. કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વીડિયો દરેક સનાતનીઓ સુધી જરૂરથી શેર કરજો. જય ગજાનન, જય માતાજી.